આજે હું તમારી સાથે શેર કરવાની છું ખાટા છુંદાની રેસીપી. જનરલી આપણે chundo બનાવીએ તો એની અંદર ખાંડ અથવા તો ગોળનો ઉપયોગ કરીએ છીએ, પણ આ chundo બનાવવા માટે આપણે ખાંડ કે ગોળનો ઉપયોગ નથી કરવાનો. તો જે લોકોને ડાયાબિટીસની તકલીફ છે અથવા તો જે લોકો હેલ્થ કોન્શિયસ છે અને ગળ્યું નથી ખાતા, તો એ લોકો માટે આ chundo એકદમ પરફેક્ટ રેસીપી છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. ખાટો chundo બનાવવા માટે અત્યારે મેં રાજાપુરી કેરી લીધી છે. કેરી જ્યારે પણ તમારે chundo બનાવવો હોય તો એ દિવસે માર્કેટમાંથી લાવવાની, જેથી એકદમ જ એ કડક હોય, બિલકુલ ઢીલી ના હોવી જોઈએ. તો પાણીથી એને બરાબર સાફ કરી આપણે એની છાલ કાઢી લઈશું. મેં જે કેરી ઉપયોગમાં લીધી છે ને એ વજનમાં પાંચસો ગ્રામ જેટલી છે. અને છાલ કાઢીએ તો આ રીતનો અંદરનો કેરીનો જે પીળાશ પડતો ભાગ દેખાય ને ત્યાં સુધી કાઢવાની છે. આ રીતે પતલી છાલ નહીં કાઢવાની, થોડો આછો ગ્રીન ભાગ ના દેખાવો જોઈએ. આ રીતે એકદમ જ જે પીળો ભાગ છે એ દેખાવો જોઈએ. તો આપણે એની જાડી છાલ કાઢી દેવાની છે. હું અત્યારે તમને બધું જ મેઝરમેન્ટ પાંચસો ગ્રામ કેરીના માપથી બતાવવાની છું. તો કેરીને આપણે છાલ કાઢી લઈએ પછી છીણી લેવાની છે. તો છીણવા માટે આ રીતે જે મોટી છીણી આવે ને એનો આપણે ઉપયોગ કરીશું, જેથી છીણ આપણને એકદમ સરસ લાંબી પડે. આ રીતેની સ્પેશિયલ છીણી માર્કેટમાં તમને મળી જાય છે, છુંદા માટેની તમે કહો તો તમને મળી જતી હોય છે. તો આપણે એકદમ લાંબી એની છીણ તૈયાર કરવાની છે. તો આ પ્રમાણે આપણે બધી જ છીણ પહેલાં તૈયાર કરી લઈશું. તમે માર્કેટમાં આજકાલ તમને છીણીને આપે છે છુંદા માટેની છીણ, તો તમે એ પણ લઈ શકો. તો આ રીતે છીણ તૈયાર થઈ જાય પછી આપણે એને એક વાસણમાં કાઢીશું અને એની અંદર મીઠું અને હળદર નાખીને રહેવા દેવાની છે. વડીલ વર્ગ હોય તો એ લોકોને અથાણું જ્યારે ખાવું હોય ને તો એની અંદર કેરીના ટુકડા આવે તો ખાવામાં તકલીફ થતી હોય છે, તો એમના માટે તમે આ પ્રમાણે તૈયાર કરી શકો છો. આ ખાટો છુંદો છે એટલે તમે એને એક જાતનું ખાટું અથાણું પણ કહી શકો. હવે એની અંદર આપણે મીઠું એડ કરી દઈશું. તો અત્યારે એની અંદર મેં બે ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે અને થોડી હળદર નાખી દઈશું. તો એક ટીસ્પૂન હળદર નાખી છે. મીઠું અને હળદર નાખીને આપણે લગભગ એકથી દોઢ કલાક માટે રહેવા દઈશું. છીણ છે એટલે એકદમ જ જલ્દીથી એની અંદરથી બધું જ એક્સ્ટ્રા પાણી છે ને બધું જ નીકળી આવશે. કેરીના આપણે કટકામાં નાખીને તો એને ત્રણ ચાર કલાક રાખવું પડે, પણ છીણ છે તો એકથી દોઢ કલાકમાં જ એકદમ સરસ રીતે મીઠા હળદરવાળી એ થઈ જશે. તો બસ એકથી દોઢ કલાક માટે આપણે એને રહેવા દઈએ અને ત્યારબાદ આપણે જે છીણ છે એની અંદર જે પાણી છૂટું પડ્યું હશે એ પાણી બધું જ નિતારી લેવાનું છે અને છીણને કપડા પર પોળી કરી લેવાની છે. તો છીણમાંથી આપણે બધું જ જે પાણી છે એને સરસ રીતે નિતારી લેવાનું છે. અને આ જે ખાટું પાણી છે ને એનો ઉપયોગ તમે ચણા મેથીનું અથાણું બનાવવું હોય તો એને પલાળવા માટે કરી શકો, અથવા તો તમે એની અંદર ખાંડ કે ગોળ નાખી અને થોડું પાણી ઉમેરી શરબત તૈયાર કરી શકો. અને નહીં તો તમે એને ફ્રીઝમાં રાખી મૂકો તો રોજ દાળ બનાવો ત્યારે ખટાશ માટે આ પાણીનો ઉપયોગ કરી શકાય. અઠવાડિયા સુધી એ ફ્રીઝમાં બિલકુલ ખરાબ નથી થતું.
એક કોટનનું કપડું લઈ એની બે ઘડી કરી એની ઉપર આપણે આ રીતે છીણને પાથરી દેવાની છે. તમે એને ડાયરેક્ટ પંખા નીચે નથી મૂકવાની. પંખો ચાલતો હોય રૂમમાં તો એક ખૂણામાં તમે એને રાખી શકો, જેથી એની પર હવા પણ આવે. પણ એકદમ પંખા નીચે મૂકશો ને તો એ થોડી ચૂઈ એટલે કે ચવડ થઈ જશે અને તડકામાં તો બિલકુલ જ નથી રાખવાની. તો કોટનનું જે કપડું હોય એની બે ઘડી કરી એની પર તમે આ રીતે બેથી ત્રણ કલાક એને રહેવા દેશો ને તો એકદમ સરસ રીતે ડ્રાય થઈ જશે. એની અંદરનું જે મોઇશ્ચર છે ને બધું જતું રહેશે. તો એ સુકાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં પચાસ ગ્રામ મેથીના કુરિયા લીધા છે. તમે ખાટા અથાણાનો જે મસાલો આવે છે એ તૈયાર મસાલો પણ આમાં ઉપયોગમાં લઈ શકો, પણ જો ઘરે બનાવવો હોય તો આ રીતે બનાવી શકાય. તો પચાસ ગ્રામ મેથીના કુરિયા લઈશું અને આ બધા જ ડ્રાય જ હોય છે, પણ આપણે ફક્ત એની અંદર કદાચ જો કોઈ મોઇશ્ચર એટલે કે ભેજ હોય તો નીકળી જાય એના માટે બેથી ત્રણ મિનિટ સ્લો ફ્લેમ પર શેકી લઈશું. શેકાઈ જાય એટલે આપણે એને એક વાસણમાં કાઢી દઈશું. હવે મેથીના કુરિયા જેટલા લઈએ એનાથી અડધા આપણે રાઈના કુરિયા લઈશું. તો પચીસ ગ્રામ જેટલા મેં રાઈના કુરિયા લીધા છે. તમે ઈચ્છો તો બધા જ મેથીના કુરિયા લઈ શકો, પણ મેથીના કુરિયાથી ઘણીવાર એસિડિટીની તકલીફ વધારે થતી હોય છે, તો એની સાથે થોડી આ રીતે રાઈના કુરિયા તમે ઉમેરી શકો છો. તો રાઈના કુરિયાને પણ આપણે થોડી વાર માટે શેકી લઈએ, બસ બેથી ત્રણ મિનિટ. તો એને પણ આ રીતે આપણે એક વાસણમાં ગોઠવી દઈશું. અને મીઠું લેવાનું છે, તો મીઠું અત્યારે મેં વન ફોર્થ કપમાં એક ટેબલ સ્પૂન જેટલું ઓછું મીઠું લીધું છે. મીઠું તમારે તમારા ટેસ્ટ પ્રમાણે લેવાનું છે. તો મીઠાને પણ આપણે થોડું શેકી લેવાનું. ઘણીવાર મીઠાની અંદર પણ ભેજનું પ્રમાણ હોય છે, તો મીઠું આ રીતે શેકીને લેવાનું. આ રીતે બધી જ વસ્તુ આપણે શેકીને ઉપયોગમાં લઈએ ને તો આપણું અથાણું આખા વર્ષ સુધી એકદમ જ સરસ રહે છે, બિલકુલ જ ખરાબ નથી થતું. અને ગેસ અત્યારે મેં બંધ કરી દીધો છે અને મીઠું આપણું શેકાઈ ગયું છે. તો આ રીતે બધી વસ્તુ શેકાઈને તૈયાર થઈ જાય પછી આપણે તેલને ગરમ કરવા મૂકીશું. તો મેં અત્યારે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કર્યું છે. એકદમ સરસ ધુમાડો નીકળે એટલું તેલ ગરમ કરવાનું અને થોડું ઠંડુ થઈ જાય ને પછી આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે એની અંદર એડ કરીશું. તો તેલ ગરમ કરી લેવાનું બરાબર, અને પછી થોડું નવ શેકવું હોય ને ત્યારે આપણે એડ કરીશું. ગરમ ગરમ તેલ નહીં એડ કરવાનું, નહીંતર આપણા મેથીના કુરિયા અને રાઈના કુરિયા છે ને બળી જશે. અને વચ્ચે આ જે જગ્યા રાખી છે એમાં આપણે હિંગ એડ કરીશું અને સાથે એડ કરી દઈશું મીઠું પણ. તો મીઠું આપણે આ રીતે સાઈડમાં મૂકી દેવાનું છે. જ્યારે પણ તમે ઘરે અથાણાનો મસાલો તૈયાર કરો ને તો હિંગ જે હોય ને એકદમ સારી ક્વોલિટીની લેવાની, જે સ્ટ્રોંગ હોય. તો અત્યારે હું એક ટેબલ સ્પૂન જેટલી હિંગ એની અંદર એડ કરું છું. અને હવે એની અંદર આપણે જે તેલ ગરમ કરીને ઠંડુ કર્યું છે ને થોડું, એ એની અંદર ઉમેરી દેવાનું છે અને પછી એને ઢાંકી અને રહેવા દઈશું, જેથી હિંગની ખૂબ જ સરસ સુગંધ આવે. તમારે જો તૈયાર મસાલો ઉપયોગમાં લેવો હોય ને તો તમારે એ બસોથી લઈ અઢીસો ગ્રામ સુધીનો લઈ શકાય છે. જેટલી કેરી હોય એનાથી ઓલમોસ્ટ અડધો મસાલો આપણે લેવાનો હોય છે.
ત્રણથી ચાર મિનિટ એને આ રીતે ઢાંકીને રાખ્યા પછી હવે એની અંદર આપણે મરચું એડ કરીશું. તો અત્યારે મેં એની અંદર કાશ્મીરી મરચું એડ કર્યું છે અને એક કપની અંદર બે ટેબલ સ્પૂન જેટલું ઓછું મરચું મેં ઉપયોગમાં લીધું છે. વજનમાં જુઓ તો લગભગ તમે એંશીથી નેવું ગ્રામ જેટલું મરચું લઈ શકો છો. મિક્સ કરી દઈએ એને બરાબર. તમારે જો તીખાશ જોઈતી હોય તો તમે અડધું કાશ્મીરી મરચું, અડધું તીખું મરચું એ પ્રમાણે પણ લઈ શકો. અને મરચું જેમ જેમ તેલની સાથે મિક્સ થશે ને એકદમ સરસ એનો કલર આવશે. તો આપણો જે મસાલો છે એ તૈયાર થઈ ગયો છે અને થોડી વાર માટે આપણે એને રહેવા દેવાનો, એટલે મરચું તેલ પીવે ને પછી એનો કલર એકદમ સરસ ખીલશે. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને આપણી જે છીણ છે ને એ પણ અત્યારે એકદમ સરસ ડ્રાય થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આ રીતના એક વાસણની અંદર પહેલાં છીણને મૂકી દેવાની છે અને એની અંદર આપણે મસાલો મિક્સ કરીશું અને થોડો મસાલો આપણે સાઈડમાં રહેવા દઈશું. અને આ રીતનું જ એક વાસણ લેવું, કારણ કે આપણે એને બે દિવસ માટે રાખી મૂકવાનું છે. તો થોડું પહોળું વાસણ લેવાનું અને થોડો મસાલો આપણે બચાવીને રાખીશું, જે આપણે પછી એડ કરવાનો છે. તો પહેલાં છીણની સાથે આપણે આ મસાલો એડ કરી દેવાનો છે અને પછી આપણે જે થોડો મસાલો રાખ્યો છે એ એની ઉપર આ રીતે એક લેયરમાં ગોઠવી દઈશું અને પછી હાથેથી આપણે એને એકદમ સરસ રીતે પ્રેસ કરી દેવાનું છે, જેથી એની અંદર હવા ના જાય. તમે કોઈ દિવસ આ રીતે ખાટો છુન્દો બનાવ્યો છે અથવા તો એના વિશે સાંભળ્યું છે તો કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને તમે આ રીતે બનાવો છો અને એને કંઈ બીજું નામ આપો છો તો એ પણ મને જણાવજો. તો આ રીતે એકદમ સરસ પ્રેસ કરી આપણે એને ઢાંકીને રહેવા દઈશું અને એને હલાવીને ઉપર નીચે કરવાની જરૂર નથી. તો બે દિવસ માટે આપણે એને રહેવા દેવાનું છે ઢાંકીને. ત્યાર પછી ત્રીજા દિવસે આપણે બસો ગ્રામ તેલ ગરમ કરીશું. તો મેં સિંગતેલ લીધું છે, એકદમ સરસ ગરમ કરી લેવાનું અને ત્યાર પછી એને નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ કરવાનું. ઠંડુ થઈ જાય એટલે આપણે જે કેરીને છીણ અને મસાલો ભેગા કરીને રાખ્યા છે એની અંદર તેલ એડ કરી દઈશું. આખા વર્ષ માટે આપણે જ્યારે અથાણું બનાવતા હોઈએ ને તો ક્યાં તો તમારે સિંગતેલ એટલે કે મગફળીનું તેલ લેવાનું, નહીતર પછી તમારે સરસિયું લેવાનું. એ સિવાયના બીજા જે કપાસિયા તેલ કે જે આવે છે એવા તેલ ઉપયોગમાં નહીં લેવાના. મગફળીનું તેલ લેશો અથવા તો સરસિયાનું તેલ લેશો તો અથાણાનો કલર એકદમ સરસ આવશે અને સુગંધ પણ સરસ આવશે. તો હવે આપણે તેલને મિક્સ કરી લેવાનું છે. થોડું તેલ મેં સાઈડમાં રાખ્યું છે જે આપણે પછી ઉપયોગમાં લઈશું. જ્યારે તમે આની અંદર મિક્સ કરતા હશો ને તો તમને એવું લાગશે કે તેલ બધું આની અંદર મસાલામાં એબ્ઝોર્બ થઈ ગયું છે, પણ થોડી જ વારમાં મસાલામાંથી પાછું તમને તેલ છૂટું પડતું દેખાશે અને આમાં બહુ વધારે તેલ આપણને જોઈતું પણ નથી હોતું. બાકી રહેલું જે તેલ હતું એ પણ અત્યારે મેં એની અંદર એડ કરી દીધું છે. અને હવે જેટલું અથાણું છે એ જ સાઇઝની આપણે બરણી લઈશું. આખા વર્ષ માટે સાચવવું હોય તો અથાણાની જે સાઇઝ હોય, એટલે કે અથાણું જે ક્વોન્ટિટીનું હોય એ પ્રમાણે તમારે બરણી લેવાની. અથાણું ઓછું હોય તો નાની બરણીમાં એને ભરવું, કારણ કે અથાણું ભરો પછી બરણીમાં ખુલ્લી જગ્યા ના રહેવી જોઈએ, એના કારણે જ અથાણું જલ્દીથી બગડતું હોય છે. તો મેં અત્યારે નાની આ રીતની એર ટાઈટ બરણી લઈ લીધી છે અને એની અંદર આપણે અથાણું ભરીશું.
હવે જો અથાણું બરણીમાં ભરીને તમે થોડું પ્રેસ કરશો તો આ રીતે તેલ આવી જશે. તો ઉપર તેલનું લેયર તમારે રહેવા દેવાનું અને જ્યારે પણ લેવું હોય તો આ પ્રમાણે તમારે લેવાનું, જેથી તેલ ના આવે. તો એકવાર તમે આ ખાટા ચુંદાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો.